શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા ને પૂછતા એમણે જણાવ્યું હતું કે વડોદરા શહેરની પોલીસ દ્વારા હંમેશા દારૂના નશામાં ફરતા લોકોને પકડવાનો કરવામાં આવે છે પરંતુ સાચા અર્થમાં તો પોલીસ દ્વારા નશાના વેપાર કરતા લોકોને પકડવાની ડ્રાઈવ કરવામાં આવે તો વડોદરા શહેરના યુવાનો નશાખોરીના રસ્તે જતા બચી શકે છે સાથે સાથે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવાસ યોજના બનાવવામાં તો આવે છે પરંતુ તેની યોગ્ય સંભાળતા રાખવામાં આવતી નથી જેના કારણે અસામાજિક તત્વો આવા આવાસોમાં પોતાનો ડિંગો જમાઈ દેતા હોય છે ત્યારે વડોદરા પોલીસે નશાનો વેપાર કરતા લોકોને પકડવાની ડ્રાઈવ કરવામાં આવે અને મહાનગરપાલિકા દ્વારા આવાસ યોજનાની સાર સંભાળ રાખવામાં આવે તો વડોદરા શહેર સાચા અર્થમાં સ્વસ્થ સુંદર અને નશામુક્ત શહેર બની શકે છે વડોદરા શહેરમાં આજે અમારા દ્વારા પીરાવડા ખોરાનગર ખાતે જનતા રેડ કરવામાં આવી હતી જનતા રેડ કરવાનો મુખ્ય કારણ એ હતું કે વડોદરા શહેરના અંદર વડોદરા પોલીસ દ્વારા દર વખતે દારૂ પીને ફરતા લોકોને પકડવા માટે રાઈડ કરવામાં આવે છે પરંતુ વડોદરા શહેર એ ગુજરાતના મધ્યમાં આવેલું શહેર છે જેના અંદર દારૂનો વેપાર થાય છે ગાંધીના ગુજરાતમાં દારૂનો એ ત્યારે અમે પોલીસને અને જનતાને જાગૃત કરવા માટે જનતા કરી હતી અને જનતા ના માધ્યમથી મેં પોલીસ અને એવાસીઓને એવું કહેવા માંગતા હતા કે વડોદરા શહેરના અંદર દારૂ પીને ફરતા લોકોને પકડવાની રાઈડ કરવાની જગ્યાએ વડોદરા પોલીસ દારૂનો ધંધો કરતા લોકોને પકડવાની રાઈડ કરે તો વડોદરાના યુવાનો જે નશાના અફાળામાં જઈ રહ્યા છે એ જતા રોકી શકાય સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાને મેં એવો કરી રહ્યા છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે આવાસના મકાનો બનાવવામાં આવે છે એ મકાનો બનાવ્યા પછી તેના રહેવાસીઓને મકાન સોંપ્યા પછી કોર્પોરેશન દ્વારા એમને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નથી આવતી જેના કારણે આવાસના મકાનો અસ્મિત હાલતમાં જતા રહે છે અને ત્યાં અસામાજિક અડ્ડો મળીને આવી રીતે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોય છે ત્યારે વધારે પોલીસે અને મહાનગરપાલિકા જોઈન્ટ વેન્ચર કરીને ઘોડાના મકાનોમાં સુવિધા ઉપરી પાડવી જોઈએ અને વડોદરા શહેરમાં ચાલતા દારૂના અડ્ડાઓ અને નશાની વસ્તુઓને રોકવાનો પ્રયાસ કરવો જોઈએ